અમરેલી જિલ્લાના ખાંભા ગીરના બોરાળા ગામની પ્રાથમિક શાળામાં ગ્રામ્યજનો અને વાલીઓએ તાળાબંધી કરી. શાળાના આચાર્યની બદલીની માંગ અને સ્ટાફની ઘટ હોવાના મુદ્દે રોષે ભરાયેલા વાલીઓએ શાળાની બહાર તાળું મારી દીધું. છેલ્લા એક વર્ષથી વાલીઓ આચાર્યને બદલવાની માંગ કરી રહ્યા છે. આ સાથે શિક્ષકોની ઘટ હોવાના કારણે એકથી ચારના બાળકનું ભણતર બગડી રહ્યા હોવાનો પણ આક્ષેપ કરાયો. વાલીઓના વિરોધ બાદ તાત્કાલિક આચાર્યની બદલી કરવામાં આવી.
ગેરવર્તન કોને કહેવાય? કે મેં કોઈને ખરાબ રીતે ટચ કર્યું હોય, ખરાબ રીતે કોઈને, એને ગેરવર્તન કહેવાય. તમે મોટા અવાજથી તમે બોલો એને ગેરવર્તન કહેવાય. હમણાં જ તમે જોયું કે એક વાલી આવ્યા, તેની છોકરી છે અહીંથી ભાગી ગઈ હતી, તો એને એલસી માટેનો પ્રશ્ન હતો કે તમે એ છોકરીને એલસી કેમ આપ્યું?
અને આચાર્યશ્રીની બદલી માટે ગ્રામજનોની માગણી હતી અને એ માટે થઈને તાળાબંધી કરેલી. એ માટે આજે અહીંયા આવ્યા અને ડીપીઓ સાહેબની સાથે પરામર્શ કરી અને આજે આ પ્રશ્નનો નિરાકરણ આવી ગયું છે.